નમસ્કાર, અંશુસ કુકબુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઉનાળો એટલે ફળોના રાજા કેરીની સિઝન. સ્વાદિષ્ટ કેરીના આરોગ્યની દ્રષ્ટિએ અઢળક ફાયદા છે. કેરીનું સેવન ડાયાબિટીસથી લઈ અને કેન્સર જેવી બીમારીઓને દૂર રાખવામાં મદદ કરે છે. તો આજે ફળોના રાજા કેરીના મીઠા રસની રેસીપી જોઈશું અને એમાં આપણે સુગર કે સાકર કંઈ નહીં ઉમેરીએ છતાં પણ આપણે એકદમ મીઠો મધુરો રસ તૈયાર કરીશું. વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને ટચ કરજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. હવે રસ બનાવવા માટે મેં અહીંયા કેરી, હાફૂસ કેરી લીધી છે. ચાર નંગ કેરી છે મોટી. એને આપણે પાણીમાં રાખવાની છે. એકવાર પહેલાં સારા પાણીથી ધોઈ અને પછી એક કલાક માટે પાણીમાં રાખી દેવાની, એટલે પાણીમાં એની ગરમાઈ દૂર થઈ જાય. નહીંતર કેરીમાં આપણને ગરમ પડતી હોય છે, તો પાણીમાં રાખીએ તો ગરમી બધી દૂર થઈ જાય. તો હવે આપણે એક કલાક પછી એને બહાર લઈ અને કોરી કરી અને પછી એની છાલ દૂર કરીશું. પછી એના આપણે ટુકડા કરીશું. તો કેરીમાં ઘણા પ્રકારના વિટામિન, પ્રોટીન, મિનરલ્સ અને આયર્ન હોય છે. વિટામિન એ ભરપૂર માત્રામાં હોવાથી આંખોની રોશની મજબૂત થાય છે. ફાઇબર હોવાથી પાચન સંબંધી સમસ્યામાં રાહત થાય છે. ડાયાબિટીસમાં સુગર લેવલ નિયંત્રિત કરે છે. તો આવી રીતે કેરીના અઢળક ફાયદા છે. તો આપણે એના પીસ કરી લઈશું, પછી આપણે એનો રસ તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, આપણે કેરીના પીસ તૈયાર કરી લીધા છે. હવે એમાં આપણે જોઈતી વસ્તુ ઉમેરીશું. તો થોડું પાણી આપણે ઉમેરીશું, એક ગ્લાસ લગભગ બસો એમએલ જેટલું, કારણ કે એમને એમ તો રસ બહુ ઘાટો થાય. તો પાણી ઉમેરી અને પછી આપણે ખાંડ કે સાકર નથી ઉમેરવાની, પણ આપણે ગોળ ઉમેરીશું. ગોળમાં કુદરતી મીઠાશ હોય છે, તો ગોળથી રસ એકદમ મીઠો મધુરો થાય છે. તો આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. તો તમે એકવાર ગોળ ઉમેરી અને આ રીતે રસ જરૂર તૈયાર કરજો. હવે મીઠું હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું, જેથી ગળપણને બેલેન્સ કરશે. અને હવે સૂંઠ પાવડર છે વન ટીસ્પૂન. તો સૂંઠથી આપણે કેરીમાં જે વાયુનો ગુણ હોય છે તે દૂર થાય, એટલે સૂંઠનો પાવડર ઉમેરવો ખાસ. અને હવે આપણે બ્લેન્ડર ચલાવી લઈશું. કેરીમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોવાથી શરીરમાં કેન્સરના સેલ્સને વધતા રોકે છે. કેરીમાં આયર્નનું પ્રમાણ વધારે હોવાથી શરીરમાં લોહીની કમી પૂરી થાય છે.
કેરી ખાવાથી ઇમ્યુન સિસ્ટમ મજબૂત થાય છે. આવી રીતે કેરીના ફાયદા ઘણા છે, આપણા આરોગ્યને ઘણો ફાયદો થાય છે અને ગરમીમાં કેરીનો રસ પીવાથી શક્તિ પણ મળે છે. તો હવે રસ તૈયાર થઈ ગયો છે અને આપણે હવે એને ગાળી લઈશું. રસ ગાળવાની જરૂર નથી, ઓપ્શનલ છે, પણ મારા ઘરે હંમેશા આવી રીતે રસ ગાળવો પડે છે, કારણ કે મારી દીકરીને ગાળેલો રસ જ પસંદ છે. તો આપણે ગાળી લઈશું એટલે એના રેસા અલગ થઈ જાય. તમે જોઈ શકો છો, રેસા એના અલગ થઈ ગયા છે અને હવે આપણો રસ તૈયાર છે. એકદમ એનો ગોળની મીઠાશ અને કેરીની મીઠાશ બંને મળી અને રસને ઘણો મીઠો બનાવે છે. તો ખાંડ બનાવવા માટે ઘણા કેમિકલનો ઉપયોગ થતો હોય છે, જે આપણા આરોગ્ય માટે નુકસાન કરતા છે. તો બની શકે ત્યાં ખાંડનો ઉપયોગ ટાળી અને ગોળનો ઉપયોગ કરવો એ આરોગ્ય માટે હિતાવહ છે. મારી રેસીપીમાં તમે જોઈ શકશો કે મેં ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરેલો છે. હું અલગ અલગ પ્રકારના વીડિયો મૂકતી રહું છું, તે તમે મારી ચેનલ પર જોઈ શકો છો. તો રસ તમે જોઈ શકો છો કેટલો સરસ રસ દેખાય છે, એકદમ સ્મૂથ રેસા વિનાનો. વીડિયો પસંદ આવ્યો હોય તો ભૂલ્યા વિના લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આ અગાઉ મેં Mango લસ્સી, મેંગોનો કુપરા પાક પણ મૂકેલો છે, તે તમે મારી ચેનલ પર જોઈ શકો છો. અને તમે કોમેન્ટ કરજો, ગોળ ઉપયોગ કરી અને રસ બનાવજો. કોમેન્ટ કરજો કે તમને આ રસ કેવો લાગ્યો. વીડિયો લાઈક કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.